જ્યાં શનિશ્વર જયંતિના દિવસે વહેલી સવારથી જ શનિદેવના હજારો વર્ષ જૂના મંદિરે દર્શનાર્થે મહારાષ્ટ્રમાંથી નાસિક પુણેથી હજારોની સંખ્યામાં શનિદેવ ભક્તો પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે દર્શનાર્થે આવતા હોય છે ત્યારે રાજપીપળાના પોઈચા ગામ નજીક આવેલ શનિદેવ મંદિર ખાતે શનિજયંતિ નિમિત્તે અનેક ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે જેમાં શનિદેવ ભગવાનને અંકુટ ધરાવવામાં આવે છે સાથે જ શનેશ્વર ભક્ત મંડળ દ્વારા વહેલી સવારથી જ અલ્પ આહાર તેમજ મહાપ્રસાદી ભંડારાનું પણ આયોજન કરવામાં આવતું હોય છે વૈશાખ વદ અમાસ એટલે શનેશ્વર જયંતિના દિવસે રાજપીપળાના પોઈચા ગામ પાસે હજારો વર્ષો પૌરાણિક શનિદેવ ભગવાનનું મંદિર આવેલું છે જેમાં હજારો ભક્તો મહાપ્રસાદીનો લાભ લે છે વધુમાં વાત કરીએ તો આ શનિદેવના પૌરાણિક મંદિરે વાઘોડિયા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય મધુશ્રી વાસ્તવ પણ ભગવાન શનિદેવના દર્શનાર્થે પધાર્યા હતા અને મહાપ્રસાદીનો પણ લાભ લીધો હતો સાથે શનિદેવ સૌના ઉપર કૃપા દ્રષ્ટિ રાખે તેવી શનિદેવના ચરણોમાં પ્રાર્થના કરી હતી પ્રકાશ પટેલનો રિપોર્ટ રિયલ પાવર ન્યૂઝ આજે શનિ સનાચાર જન્મદિવસના નિમિત્તે નાની મોટી પડોથી મોટી પણ આજે શહેર શપથ કરવા આવ્યો છું અને ઘર આવા ઉત્સવના ટાઈમે ભંડારો થાય છે ભંડારાનો પ્રસાદ લેવા અને સર્વે ભક્તોને સુખી રહે સંપત્તિ રહે એ નાની મોટી મોટી પડોથીને હું પ્રાર્થના કરું કે સર્વે સુખી રહે ગુજરાતી સમાચાર ઘરે બેઠા નિહાળવા માટે રિયાલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ